આમ ગોતું એમ ગોતું ગોતું તમારું ગામ રે મારી.
આ વર્ષને એકસો ને અઠ્યાવીસ વર્ષ થયા છે અને આ પ્રાચીન ગરબી છે. એટલે આ ગરુડની ગરબી તો બહુ પ્રાચીન છે, રજવાડું ટાઈપની છે ને. આ એકસો અઠ્યાવીસ વર્ષથી તો અમે આ સંચાલનમાં આવ્યા છીએ, મારા કાકા અને બધે છે. એટલે આ પેઢી દર પેઢી અમે હલાવી છીએ અને ઘણા સમયથી અમે સંચાલન કરી છીએ. એટલે આ ગરુડજી છે એ એક માન્યતા છે કે જે છોકરાઓ બેસી જાય એ તાવ ને રાતના સપના આવે છે, નથી આવતા. આ આડત્રીસ બાળા છે ને એ આડત્રીસ આડત્રીસ બાળા પિસ્તાલીસ દિવસ કન્ટિન્યુ પાંચ વાગે આવીને પ્રેક્ટિસ કરે છે. અને આ લોકો તો બોમ્બે થી ઘણી જગ્યાએ આવે છે. અમે ઘણા એવા જોયા છે કે જે વડોદરા, સુરત, બધી જગ્યાએ જોવા આવે છે માણસો. હવે સનાતન આપણો ધર્મ પ્રાચીન કહેવાય તો એના માટે આપણે બહુ મહેનત કરી છે. પણ પબ્લિક એક વાર જરૂર આવે કે જોવા આવે કે પ્રાચીન ગરબી તરફ પાછા વળો, એના માટે અમે મહેનત કરી છે. અમારે સો લોકોની ટીમ છે અહીંયા. બધા બધા કોઈ ડિસ્કો દાંડિયા જોવા નથી જતા, બધા આ જ પ્રાચીનમાં સેવા આપી છે.
હું છેલ્લા આઠ વર્ષથી આ ગરબીમાં રહું છું. આ ગરબીમાં રહેવાની ખૂબ જ મજા આવે છે અને પ્રાચીન ગરબા રમવાની કંઈક અલગ જ આમ અંદરથી આનંદ આવે છે. લોકો અત્યારે અર્વાચીન ગરબામાં વધારે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે, પણ એ ખરેખર ખોટી વસ્તુ છે. પ્રાચીન ગરબામાં જેવી રમવાની મજા આવે છે તેવી અર્વાચીન ગરબામાં રમવાની મજા નથી આવતી. ખૂબ જ મજા આવે છે. રાંદલમાનો રાસ, મહાકાળી માનો રાસ, બહુચરાજીનો રાસ, એવી રીતે અલગ અલગ રાસ રજૂ અમે કરીએ છીએ માતાજીના, જેથી લોકોને આનંદ મળે. આ વખતે અમારે કચ્છી રાસ, અમદાવાદી એવી રીતે અલગ અલગ બધા રાસો રમીએ છીએ.